બનાસકાંઠા જિલ્લામાં વન વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીઓનું સન્માન કરાયું. મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે પ્રશસ્તિ પત્ર અને ટ્રોફી એનાયત કરાઈ. બનાસકાંઠા વન વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીઓનું સન્માન મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે ટ્રોફી અને પ્રશસ્તિ પત્ર કરાયા એનાયત. દેશભરમાં 76માં પ્રજાસત્તાક દિવસની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. બનાસકાંઠા જિલ્લામાં રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે અંબાજી સ્થિત જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિવસની શાનદાર ઉજવણી કરાઈ હતી. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે વિવિધ ક્ષેત્રમાં વિશિષ્ટ સિદ્ધિઓ મેળવનાર નાગરિકો અને કર્મચારીઓને પ્રશસ્તિ પત્ર એનાયત કરી તેમની કામગીરીને બિરદાવાઈ હતી. જેમાં બનાસકાંઠા જિલ્લા વન વિભાગ કર્મચારીઓને વન સંવર્ધન અને વન્યજીવ સંરક્ષણ ક્ષેત્રે વિશિષ્ટ ઉમદા કામગીરીને ધ્યાને લઈ સન્માનપત્ર અને ટ્રોફી એનાયત કરાઈ હતી. વન સંવર્ધન અને વન્યજીવ સંરક્ષણ હેઠળ વનપાલ શ્રી વનવીરસિંહ ચૌહાણ, વનરક્ષક શ્રી કેપી ચાવડા, શ્રી DM Gehlot, Shri HI રાજપૂતને મંત્રીશ્રીના હસ્તે સન્માનપત્ર અને ટ્રોફી એનાયત કરાયા હતા. જ્યારે વનરક્ષક શ્રી કે કે માળીને વન સંવર્ધન અને નર્સરી ઉછેર માટે રાજ્યના મુખ્ય વન સંરક્ષક ગાંધીનગર દ્વારા ટ્રોફી અને સન્માનપત્ર એનાયત કરાયા હતા.